શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક સવાર, એક એવી રહસ્યમય અમાસની સવાર, જ્યાં સૂર્ય તો ઉગે છે પરંતુ તેના કિરણોમાં કોઈ અલૌકિક ધ્રુજારી હોય છે, આવી સવાર જ્યારે પાંદડા પણ ધીમે ધીમે હલે છે, જાણે સમય જાતે જ થંભી ગયો હોય, તે સવાર જ્યારે બ્રહ્માંડના દરવાજા ખુલ્લા હોય છે અને તે દરવાજામાંથી ઉતરે છે એક તક, તમારા ભાગ્યને બદલી નાખવાની તક. 26 મે સોમવતી અમાસ, એક એવો દિવસ જ્યારે અમાસ અને સોમવારનું મિલન થાય છે. આવો સંયોગ વર્ષોમાં ક્યારેક ક્યારેક આવે છે અને જ્યારે આવે છે ત્યારે બ્રહ્માંડમાં એક એવી ઊર્જા ફેલાય છે જે તમારી ગરીબીને સ્પર્શીને દૂર કરી શકે છે, તમારા ભાગ્યની રેખાઓને નવો વળાંક આપી શકે છે. બસ જરૂર છે એક નાનકડા કામની, જે તમારે કોઈ મંદિરમાં નહીં, કોઈ સાધુ પાસે નહીં, પરંતુ ગૌ માતાના ચરણોમાં જઈને કરવાનું છે, એ પણ ચૂપચાપ, કોઈને કહ્યા વિના, એકદમ રહસ્યની જેમ. કારણ કે જે વાત હું આજે તમને કહેવા જઈ રહ્યો છું તે કોઈ ટોણોટોટકો નથી, આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ તે રહસ્ય છે જેને આપણા ઋષિઓએ હજારો વર્ષ પહેલા જાણ્યું હતું, જેને અમુક ખાસ સાધકો આજે પણ કરે છે અને જે કોઈ આ કરી લે છે તેનું જીવન થોડા જ દિવસોમાં એવું બદલાય છે જાણે કોઈ ભિખારી સીધો મહેલોનો માલિક બની જાય. મિત્રો, માતા લક્ષ્મી કહે છે, પાઠ હોય કે શીખ, જો તેને અધવચ્ચે છોડી દેવામાં આવે તો તે પાપની શેરીમાં આવે છે. ત્યાંથી જ વિડીયોને અંત સુધી ચોક્કસ સાંભળો અને જો તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. સોમવતી અમાસ અને તે પણ સવારનો સમય, આ તે વેળા હોય છે જ્યારે પૃથ્વી પરની બધી શક્તિઓ જાગી રહી હોય છે, જ્યારે ગાયની આંખોમાં સાક્ષાત લક્ષ્મી ઝળકે છે, જ્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશની દૃષ્ટિ સીધી પૃથ્વી તરફ હોય છે અને ત્યારે જો કોઈ વ્યક્તિ કોઈને કહ્યા વિના, ફક્ત શ્રદ્ધાથી, ફક્ત પ્રેમથી ગૌ માતાને ચૂપચાપ તે એક વસ્તુ ખવડાવી દે, તો તે વસ્તુ માત્ર ઘાસ નથી હોતી, રોટલી નથી હોતી, તે બની જાય છે તેનું ભાગ્ય, તે બની જાય છે તેનું ધન, તેની તિજોરીની ચાવી. સવારનો સમય, બરાબર સૂર્યોદય પહેલા, જેવું આકાશ હળવું ગુલાબી થવા લાગે, તમે ઉઠો, સ્નાન કરો, શુદ્ધ વસ્ત્રો પહેરો અને એકવાર ચૂપચાપ તમારા ઈશ્વરને કહો, હે પ્રભુ, આજે હું જે કરવા જઈ રહ્યો છું તે ફક્ત મારા અહંકારને તોડવા માટે છે, મારી અંદરની સેવા ભાવનાને જગાડવા માટે છે. હવે લો, ફક્ત એક નાનકડી વસ્તુ, ફક્ત એક મુઠ્ઠી ભીંજવેલો ચણો, હા, તે જ દેશી ચણો જેને આપણે બાળપણમાં ભીંજવીને ખાતા હતા, તે જ ચણો જે ગાયને સૌથી વધુ ગમે છે, તે ભીંજવેલો ચણો જે ઉર્જાથી ભરપૂર હોય છે, પરંતુ જ્યારે તમે તેને સોમવતી અમાસની સવારે ગાયને ખવડાવો છો, તો તે બ્રહ્માંડ સાથે જોડાવાનું માધ્યમ બની જાય છે. હવે તમે વિચારશો, ફક્ત ચણો, એ પણ એક મુઠ્ઠી? હા, કારણ કે અહીં વસ્તુનું પ્રમાણ નહીં, ભાવનાની ઊંડાઈ કામ કરે છે. સોમવતી અમાસની સવારના સમયે જ્યારે તમે તે ભીંજવેલા ચણાને તમારા હાથમાં લઈને ગૌ માતા પાસે જાઓ છો, તો તમારી હથેળીમાંથી નીકળતી ઉર્જાને તે ઓળખે છે. તે જુએ છે કે તમે શું માગો છો, તમે કયા કષ્ટોમાં ફસાયેલા છો, તમે કઈ દરિદ્રતા સામે ઝઝૂમી રહ્યા છો. અને જેવું તમે ચૂપચાપ, બિનશોરે, કોઈને બતાવ્યા વિના તે એક મુઠ્ઠી ભીંજવેલો ચણો ગૌ માતાને ખવડાવી દો, તે જ ક્ષણે જાણે કોઈ અદૃશ્ય તાળું ખુલી જાય છે. ઘણા લોકો કહે છે, અમે ઘણું બધું કર્યું, પૂજા કરી, વ્રત રાખ્યા, પરંતુ ધન ન આવ્યું. એટલે કારણ કે તેમણે પૂજા તો કરી, પરંતુ સેવા ન કરી. તેમણે પ્રાર્થના તો કરી, પરંતુ સમર્પણ ન કર્યું. અને આ ચણો તે જ સમર્પણનું પ્રતીક બનીને તમારા ભાગ્યને બદલનારું બીજ બની જાય છે. એક ગામની વાત કહું. એક સ્ત્રી હતી, નામ હતું રૂકમણી. ઘરમાં ગરીબી એટલી કે ક્યારેક પેટ ભરીને ખાવાનું ન મળે, પરંતુ તેણે કોઈક પાસે એક દિવસ સાંભળ્યું હતું કે સોમવતી અમાસની સવારે જો ગાયને એક મુઠ્ઠી ભીંજવેલો ચણો ખવડાવી દો તો દરિદ્રતા દૂર થઈ જાય છે. તેણે ચૂપચાપ ભીંજવેલો ચણો રાખ્યો. સવારે ઉઠી કોઈને ન કહ્યું અને ગામની બહાર ઊભેલી એક વૃદ્ધ ગાયને ખવડાવી આવી. તે દિવસ પછી એક અઠવાડિયામાં તેના પતિને નોકરી મળી. પછી એક મહિનો પસાર થયો અને તેમના ખેતરમાં એવી ફસલ ઉગી જેવી આજ સુધી ક્યારેય ન હતી ઉગી. અને 6 મહિનામાં તેમનું તૂટેલું ફૂટેલું ઘર એક મોટું પાકું મકાન બની ગયું. લોકો કહેતા રહ્યા કે જાદુ થઈ ગયો, પરંતુ રૂકમણી જાણતી હતી કે આ તે ચૂપચાપ ખવડાવેલા ચણાનો કમાલ હતો. આવી જ રીતે એક બીજો અનુભવ. એક વેપારી હતો, બધું ડૂબી ગયું, કર્જમાં ડૂબેલો, આત્મહત્યાની અણીએ હતો. પરંતુ તેની વૃદ્ધ માતાએ કહ્યું, બેટા, અમાસ છે, સવારે ઉઠીને ગાયને ભીંજવેલો ચણો ખવડાવી દે. દીકરો બોલ્યો, માં, હું તો બરબાદ થઈ ગયો, ગાયને ચણો ખવડાવવાથી શું થશે? પરંતુ માતાના હાથ જોડવા પર માની ગયો. સવારે ગયો, કોઈને કશું ન કહ્યું, એક ગાય જોઈ, ચૂપચાપ ચણો રાખ્યો અને ચાલ્યો ગયો. તેના ગયા પછી એક કલાકમાં જ તેને ફોન આવ્યો, સર, તમારા જૂના શેર ડબલ થઈ ગયા છે, કરોડોની કિંમત થઈ ગઈ છે.
અને તે માણસ જે આત્મહત્યા કરવા જઈ રહ્યો હતો, આજે 200 કરોડની કંપનીનો માલિક છે. આવા હજારો નહીં, લાખો કિસ્સા છે. પરંતુ આ બધામાં એક વાત સામાન્ય છે: શ્રદ્ધા, મૌન અને સવારનો સમય. સવારે જ્યારે તમારા શબ્દો નહીં, ફક્ત ઉર્જા બોલે છે. જ્યારે તમે ગાયની સામે મૌન રહો છો, ત્યારે પ્રકૃતિ તમારા માટે બોલે છે. જ્યારે તમે હાથ જોડો છો, ત્યારે બ્રહ્માંડ તમારી ઝોળી ભરવા દોડે છે. તેથી આ 26 મેના રોજ સોમવતી અમાસની આ અદ્ભુત વેળાને ન ચૂકો. આ દિવસ વર્ષો પછી આવે છે અને ખબર નહીં ફરી ક્યારે મળશે. જો આ દિવસે તમે ફક્ત 5 મિનિટ સવારે કાઢીને એક મુઠ્ઠી ભીંજવેલો ચણો લઈને કોઈ ગાય પાસે જઈ દો, તો માની લો કે તમે તમારા ભાગ્યની રેખાને તમારી હથેળીથી જાતે લખી દીધી. અને યાદ રાખો, કોઈ દેખાડો નહીં, કોઈ વિડિયો નહીં, કોઈ ફોટો નહીં, બસ મૌન, બસ શ્રદ્ધા, બસ સમર્પણ. કારણ કે જ્યારે તમે ચૂપચાપ કોઈ ભૂખેલી ગાયને પ્રેમથી કંઈક ખવડાવો છો, ત્યાં ફક્ત ગાય નથી હોતી, ત્યાં સ્વયં લક્ષ્મી વસે છે, ત્યાં વિષ્ણુની કૃપા વહે છે, ત્યાં બ્રહ્માની દૃષ્ટિ ઠરે છે. અને તે એક ક્ષણમાં તમે અને તમારી ગરીબી વચ્ચેની બધી દિવાલો ધરાશાયી થઈ જાય છે. હવે તમે નક્કી કરો, 26 મેની સવારે તમે શું કરશો? શું તમે તે જ જૂની નીંદરમાં સૂઈ રહેશો? શું તમે રોજિંદા કામોમાં ફસાયેલા રહેશો? કે પછી તમે ઉઠશો તમારા ભાગ્યને બદલવા માટે, તે સવારને પકડવા માટે જે તમારું જીવન બદલી શકે છે? કારણ કે આવી સવાર દર વખતે નથી આવતી. સોમવતી અમાસના દિવસે, જ્યારે સોમવાર અને અમાસ એકસાથે આવે છે, ત્યારે આકાશમાંથી એક અદૃશ્ય જ્યોતિ પૃથ્વી પર ઉતરે છે અને તે તે માણસને શોધે છે જે તૈયાર હોય, જે શ્રદ્ધાથી ભરપૂર હોય અને જે એક નાનકડું પુણ્ય કરી શકે. બસ એક મુઠ્ઠી ભીંજવેલો ચણો ચૂપચાપ ગાયને ખવડાવી દે. તે ક્ષણે ન તો કોઈ મંત્ર જોઈએ, ન કોઈ પૂજા, ન કોઈ વ્રત, બસ દિલથી નીકળેલી એક મૌન પુકાર, બસ ગૌ માતાના ચરણોમાં પડેલું એક કણ માત્ર સમર્પણ. અને પછી જુઓ કેવા ચમત્કારો તમારા જીવનમાં આવવા લાગે છે. તમારા ઘરની લક્ષ્મી, જે આજ સુધી ટકતી ન હતી, તે ટકવા લાગશે. તમારા બગડેલા કામો, જે વારંવાર બગડતા હતા, તે સુધરવા લાગશે. તમારું સ્વાસ્થ્ય, જે નબળું પડતું જતું હતું, તેમાં પણ તેજ આવશે. અને સૌથી મોટી વાત, તમારા મનનો ડર, ચિંતા અને નિષ્ફળતાનું અંધારું બધું ધીમે ધીમે મટવા લાગશે. ગૌ સેવા, એ પણ અમાસની સવારના સમયે, ખરેખર તે રહસ્ય છે જેને બહુ ઓછા લોકો જાણે છે, અને જે જાણે છે તે કોઈને કહેતા નથી, કારણ કે આ બ્રહ્માંડની ગુપ્ત ભાષા છે. જ્યારે તમે બોલ્યા વિના, માગ્યા વિના, કંઈ બતાવ્યા વિના સેવા કરો છો, ત્યાગ કરો છો, ત્યારે બ્રહ્માંડ તમને તે જ આપે છે જેની તમને ખરેખર જરૂર હોય છે. ભલે તે ધન હોય, સન્માન હોય, નોકરી હોય, મકાન હોય, વેપાર હોય, સંતાન હોય કે શાંતિ. હવે તમે વિચારતા હશો કે શું ફક્ત ભીંજવેલો ચણો જ આપવાનો છે? તો સાંભળો, જો તમારી પાસે તે ન હોય તો તમે ગૂંથેલો લોટ પણ આપી શકો છો, પરંતુ સૌથી સારો છે ભીંજવેલો દેશી કાળો ચણો, કારણ કે તે ઉર્જાથી ભરપૂર હોય છે અને ગાય તેને ખૂબ પ્રેમથી ખાય છે. પરંતુ યાદ રાખો, જે પણ આપો શ્રદ્ધાથી આપો, અને તે સમયે દિલમાં એક જ ભાવના હોવી જોઈએ, હે ગૌ માતા, તમે મારા જીવનનો અંધકાર દૂર કરો. હવે એક બીજી સાચી ઘટના સાંભળો. ઉત્તર પ્રદેશના એક શહેરમાં રહેતો યુવક અમિત, માતા પિતાનો એકમાત્ર દીકરો, પરંતુ નોકરી નહોતી મળતી. લાખ કોશિશો પછી પણ ઇન્ટરવ્યૂમાં રિજેક્ટ થઈ જતો હતો. એક દિવસ એક સાધુ બાબા મળ્યા, બોલ્યા, બેટા, આ વખતે સોમવતી અમાસની સવારે કોઈ સુનસાન રસ્તે ઊભેલી ગૌ માતાને ચૂપચાપ ભીંજવેલો ચણો ખવડાવી દે. અમિતે હસતા હસતા કહ્યું, બાબા, આનાથી શું થશે? બાબા મુસ્કુરાયા, તું ખવડાવ તો ખરો, પછી જો. 26 મેની સવારે તે સૂરજ નીકળે તે પહેલા ઉઠ્યો, માતા પાસેથી ચણો લીધો, ચૂપચાપ ચાલ્યો ગયો. ગામની બહાર એક મંદિર પાસે એક ગૌ માતા ઊભી હતી. તેણે કશું ન બોલ્યું, હાથ જોડીને આહિસ્તા ચણો રાખી દીધો અને પાછો આવી ગયો. તે જ શામે તેને ફોન આવ્યો, સર, તમારી ફાઇલ ભૂલથી રિજેક્ટ થઈ ગઈ હતી, હવે ક્લિયર થઈ ગઈ છે, તમને જોઈનિંગ લેટર મોકલવામાં આવી રહ્યું છે. અને તે પછી તેના જીવનમાં જે બદલાવ આવ્યો, તેણે કહ્યું, મેં પહેલી વાર જાણ્યું કે સાચો ચમત્કાર કેવો હોય છે. આવું કેમ થાય છે? કારણ કે ગૌ માતા કોઈ સાધારણ જીવ નથી, તે સાક્ષાત પૃથ્વી સ્વરૂપા છે. તે તે ઉર્જાનો ભંડાર છે જે આ પૃથ્વીને ચલાવે છે, અને જ્યારે તમે તે શક્તિને પ્રેમપૂર્વક અર્પણ કરો છો, તો તે શક્તિ તમારા જીવનને સંવારવા લાગે છે. એક વાત યાદ રાખજો, જ્યારે તમે 26 મેની સવારે ગાયને ભીંજવેલો ચણો ખવડાવો, તો કોઈની સાથે વાત ન કરો, મૌન રહો, ફક્ત મનમાં ભગવાનને ધન્યવાદ આપો અને પ્રાર્થના કરો, મારા ભાગ્યમાં જે છે તે મને મળે, પરંતુ મારી અંદરનું અંધકાર દૂર થાય.
આ મૌન જ સાચો મંત્ર છે, આ સેવા જ સાચી પૂજા છે અને આ નાનકડો ચણો સાચો કુબેરનો ખજાનો છે. હવે વિચારો, તમે રોજ વિચારો છો, કાશ કોઈ રસ્તો મળે જેનાથી આપણું ભાગ્ય બદલાય. આ રહ્યો તે રસ્તો, અને એ પણ બિલકુલ સામે. બસ તમારે તેને અપનાવવાનું છે. ન ખર્ચ, ન યજ્ઞ, ન પુરોહિત, ફક્ત તમે, તમારી શ્રદ્ધા અને ગૌ માતા. હવે તમે નક્કી કરો, 26 મેના રોજ તમે શું કરશો? શું તમે તે સવારને ફક્ત એક સોમવાર સમજીને ગુમાવી દેશો, કે પછી તમે તેને જીવનની સૌથી મહત્વની સવાર માનીને તેનો લાભ ઉઠાવશો? કારણ કે આ ફક્ત સોમવતી અમાસ નથી, આ તમારી દરિદ્રતાનો અંત છે, આ તમારા ભાગ્યની શરૂઆત છે, આ તે યાત્રાની શરૂઆત છે જ્યાં દરેક દિવસ સમૃદ્ધિથી ભરેલો હશે. તો આ વખતે 26 મેની સવારે જેવું આકાશ ગુલાબી થાય, જેવું પક્ષીઓની ચહેરાટ શરૂ થાય, તેવું ઉઠો, એક મુઠ્ઠી ચણો લો અને નીકળી પડો તે ગાયની શોધમાં, જે તે દિવસે તમારા જીવનની ગાડીને ધક્કો મારશે, જે તમારા રોકાયેલા સૌભાગ્યને આગળ વધારશે. અને જ્યારે તમે પાછા ફરશો તો કોઈ તમને જોશે નહીં, પરંતુ તમે જાણશો કે તમે આજે કંઈક ખૂબ મોટું કરી લીધું, કંઈક એવું જે તમને કરોડપતિ બનાવવાની પહેલી સીડી પર પહોંચાડી ચૂક્યું છે. અને જ્યારે તમે પાછા ફરશો તો બહારથી ભલે બધું એવું જ લાગે, પરંતુ અંદરથી કંઈક બદલાઈ ગયું હશે. મનની અંદર એક શાંતિ હશે, એક અજાણ્યો આત્મવિશ્વાસ હશે, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમારી પીઠ થપથપાવીને કહેતી હોય, હવે ડરવાની જરૂર નથી, હવે તમે એકલા નથી. તે દિવસ પછીથી તમારા જીવનની દિશા બદલાવા લાગશે. તમે ત્યાં જ છો, પરંતુ વિચારો બદલાઈ જશે. રસ્તાઓ તે જ છે, પરંતુ રસ્તાઓ ચમકવા લાગશે. જ્યાં પહેલા વારંવાર ઠોકર લાગતી હતી, ત્યાં હવે એ જ રસ્તો ફૂલો બિછાવવા લાગશે, કારણ કે તમે તે અમાસની સવારે મૌનમાં, સમર્પણમાં સેવા કરી હતી અને બ્રહ્માંડમાં દરેક સેવાની ગૂંજ હોય છે. તમે વિચારતા હશો, શું આવું ખરેખર થાય છે? તો સાંભળો એક બીજો સાચો કિસ્સો. બિહારના ગયા જિલ્લામાં રહેતી એક વિધવા મહિલા સીતા દેવી, ઉંમર 60 વર્ષ, કોઈ દીકરો નહીં, કોઈ કમાઈ નહીં. રોજ સવારે મંદિરની બહાર બેસીને બે રોટલી લઈને એક ગાયને ખવડાવતી. બસ આ તેનો નિયમ હતો.
પરંતુ એક દિવસ સોમવતી અમાસ આવી અને તે દિવસે તેણે પણ પોતાના હિસ્સાનો એક મુઠ્ઠી ચણો લઈને મંદિરની પાછળ ઊભેલી એક નબળી ગાયને ચૂપચાપ ખવડાવી દીધો. તે દિવસે તેના જીવનમાં જે ચમત્કાર બન્યો તે સાંભળીને તમે ધ્રુજી ઉઠશો. સામે તેની પાસે ગામનો એક વૃદ્ધ માણસ આવ્યો, બોલ્યો, સીતા દીદી, એક જમીનની ફાઇલ નીકળી છે જેમાં તમારા પતિનું નામ છે અને હવે સરકારે તેને ફરી તપાસમાં તમારા નામે ટ્રાન્સફર કરી દીધી છે. તમને તહસીલમાં હસ્તાક્ષર માટે બોલાવવામાં આવે છે. આગલા અઠવાડિયે તે મહિલા તે જમીનની માલિક બની ગઈ અને થોડા મહિનામાં એક બિલ્ડરે આવીને લાખો રૂપિયા આપીને તે જમીન ખરીદી લીધી. આજે તે મહિલા શાંત, સમૃદ્ધ જીવન જીવે છે, બસ એક નાનકડી સેવાને કારણે. શું તમને લાગે છે કે આ સંયોગ હતો? ના, આ બ્રહ્માંડની યોજના હતી. જે સેવા કરે છે, બ્રહ્માંડ તેમને અવસર આપે છે અને જે ચૂપચાપ સેવા કરે છે તેમને તે અવસર તુરંત આપે છે. આથી જ હું વારંવાર કહું છું, 26 મેની તે સવાર તમારા જીવનની સૌથી કિંમતી સવાર બની શકે છે, જ્યારે આખું વિશ્વ ગાઢ નીંદરમાં હશે, જ્યારે બજારો બંધ હશે અને માનવતા મશીનની જેમ ચાલતી હશે, ત્યારે તમે એવું કર્મ કરશો જે બ્રહ્માંડને પણ રોકી દેશે, જોવા માટે કે આ માણસ કોણ છે જે દુનિયાથી અલગ ચાલે છે. અને પછી તમારા માટે નિયમો બદલાઈ જશે, તમારા માટે ભાગ્યની રેખા ફરીથી દોરાઈ જશે, તમારા માટે તે દરવાજો ખોલાઈ જશે જે વર્ષોથી બંધ હતો. બસ તે સવારે મૌન રહો, કોઈની સાથે વાત ન કરો, ફક્ત શ્રદ્ધાથી ઉઠો, એક થાળીમાં થોડો ચણો રાખો, ભલે રાતથી ભીંજવેલો હોય કે સવારે ધોયેલો, અને કોઈ એવી ગાયને આપો જે ભૂખી હોય, જે ઇધરઉધર કંઈક શોધતી હોય, જે કોઈ ખૂણે ઊભી હોય અને જેની આંખોમાં કરુણા હોય. તમે જોશો, જેવું તમે તેને અર્પણ કરશો, તમારી આંખો પણ ભીની થઈ જશે, તમારી હથેળીઓ ધ્રુજવા લાગશે અને તે જ ક્ષણે તમારી આત્મા હળવી થઈ જશે, કારણ કે તમે પહેલી વાર બિનસ્વાર્થે કંઈક આપ્યું હશે અને આ આપવું જ સાચું મેળવવું છે. હવે વિચારો, શું તમે આ અમાસને એમ જ ગુમાવી દેશો? શું તમે પણ તે લાખો લોકોની જેમ સૂઈ રહેશો જે પોતાનું ભાગ્ય બદલવાનો મોકો ગુમાવી દે છે, કે પછી તમે ઉઠશો અને તે એક નાનકડી વસ્તુ ગાયને અર્પણ કરશો જેનાથી તમારું ભાગ્ય કરવટ લેશે? મિત્રો, આ કોઈ કહાની નથી, આ અનુભવ છે, આ રહસ્ય છે જે ફક્ત તેમને જ આપવામાં આવે છે જે તૈયાર હોય તો જો તમે તૈયાર છો, જો તમે ખરેખર બદલાવ ઈચ્છો છો, જો તમે જીવનમાં ગરીબી, દેવું, તણાવ અને સંઘર્ષમાંથી બહાર નીકળવા માંગો છો, તો 26 મેની સવારે સૂરજ નીકળે તે પહેલા ઉઠી જાઓ, મૌન રહો, સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો અને એક મુઠ્ઠી ભીંજવેલો ચણો લઈને ઘરેથી નીકળી જાઓ. કોઈ શોર નહીં, કોઈ દેખાડો નહીં, કોઈ કેમેરો નહીં, બસ તમે અને તમારી શ્રદ્ધા અને ગૌ માતા, જે તે સવારે તમને જોઈ રહી હશે, જે જાણે છે કે આ વખતે તમે તમારું ભાગ્ય બદલવા આવ્યા છો. અને જ્યારે તમે પાછા ફરશો તો ભલે હાથમાં કશું નહીં હોય, પરંતુ મનમાં એક નવો દીપ પ્રગટી ચૂક્યો હશે. અને પછી એક મહિનાની અંદર જે પરિવર્તન થશે તે તમને હચમચાવી દેશે. તમે વિચારશો, શું આ હું જ છું? તમારા બેંક ખાતામાં પૈસા આવશે જ્યાં આશા નહોતી. અચાનક કોઈ જૂનું રોકાયેલું કામ શરૂ થઈ જશે. કોઈ કોર્ટ કેસ જે વર્ષોથી ચાલતો હતો તમારી તરફેણમાં થઈ જશે. બીમાર શરીર ધીમે ધીમે સાજું થવા લાગશે. અને સૌથી મોટી વાત, પરિવારમાં પ્રેમ, શાંતિ અને ઉર્જાનો સંચાર થવા લાગશે. અને ત્યારે તમે સમજશો, તે સવારે ગાયને જે મુઠ્ઠી ચણો આપ્યો હતો તે ચણો નહોતો, તે તમારું ભવિષ્ય હતું, જેને તમે વાવ્યું હતું અને હવે તેનું ફળ આવી રહ્યું છે. અને જેમ જેમ દિવસો પસાર થાય છે, તમે તમારી અંદરના બદલાવને અનુભવવા લાગશો. તે વાતો જે પહેલા તમને દુઃખ આપતી હતી હવે અસર કરવાનું બંધ કરી દેશે. જે રસ્તાઓ પર ચાલતા તમે થાકી જતા હતા, હવે તે જ રસ્તાઓ તમને મંજિલ તરફ લઈ જતા દેખાશે. તમને એવું લાગવા લાગશે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમારા દરેક પગલે તમારી સાથે ચાલે છે, તમારું માર્ગદર્શન કરે છે, તમારું રક્ષણ કરે છે. અને આજ તે એક સાચા કર્મની શક્તિ છે જે તમે 26 મેની સવારે મૌન રહીને, બિનદેખાડે, ફક્ત શ્રદ્ધાથી કર્યું હતું. હવે વિચારો, જ્યારે તમે તે એક મુઠ્ઠી ભીંજવેલો ચણો કોઈ ભૂખેલી ગાયને આપ્યો હતો, તો તમે ફક્ત એક અન્નનો દાણો નહોતો આપ્યો, તમે તમારી અંદરનો અહંકાર તોડ્યો હતો, તમારી અંદરની કરુણાને બહાર કાઢી હતી અને સૌથી મોટી વાત, તમે પોતાને, તમારા ભાગ્યને બ્રહ્માંડના હવાલે કરી દીધું હતું. આજ સમર્પણ, આજ મૌન, આજ સેવા કરોડો જપ, હવન અને પૂજાથી ક્યાંય વધારે ફળદાયી હોય છે.
કારણ કે શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, ગાવો વિશ્વસ્ય માતૃ, એટલે ગાય સમગ્ર સૃષ્ટિની માતા છે અને જે વ્યક્તિ આ સૃષ્ટિની માતાને મૌન સેવા આપે છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય દેવ તેના ઘરની ચોકઠે આશીર્વાદ આપવા આવે છે. અને હવે આવો તમને એક બીજી ચોંકાવનારી સચ્ચાઈ જણાવું. જ્યારે તમે 26 મેની તે સવારે ચૂપચાપ ગાયને ભીંજવેલો ચણો આપશો અને બિનબોલે નમેલા માથે પાછા ફરશો, તો તે જ દિવસની રાત્રે એક અજીબ અનુભૂતિ તમારી સાથે થશે. શક્ય છે કે તમે કોઈ દિવ્ય સ્વપ્ન જુઓ, જેમાં કોઈ સાધુ, કોઈ ગૌ માતા, કોઈ રોશની તમારી સામે આવીને મુસ્કુરાય અને કોઈ સંકેત આપે, કારણ કે તમે તે દિવસે જે કર્યું તે સામાન્ય નહોતું. તમે એક અલૌકિક ક્રિયાને જીવનમાં ઉતારી અને પછી એક એક કરીને વસ્તુઓ બદલાવા લાગશે. ઘરમાં જે વર્ષોથી બંધ પડેલી અલમારી હતી તેમાં એક જૂનો લિફાફો મળશે, જેમાં એવા પૈસા કે દસ્તાવેજો હશે જે તમારી આર્થિક સ્થિતિ બદલી નાખશે. કોઈ સગાથી ફોન આવશે જે વર્ષોથી નારાજ હતો અને હવે તે સહયોગ આપવા માંગશે. તમને અચાનક કોઈ એવી નોકરી, ક્લાયન્ટ કે અવસર મળશે જે તમારા જીવનની દિશા બદલી નાખશે. આ બધું તે જ દિવસથી શરૂ થશે જે દિવસે તમે તે નાનકડી વસ્તુને મૌનમાં અર્પણ કરી. અને આથી જ સંતોએ વારંવાર કહ્યું છે, ક્યારે કોઈ પુણ્યના અવસરને હળવાશમાં ન લો, કારણ કે બ્રહ્માંડમાં એવી કેટલીક ક્ષણો હોય છે જ્યારે દરવાજા ખુલ્લા હોય છે અને ફક્ત તે જ વ્યક્તિ પ્રવેશી શકે છે જે ખરેખર તૈયાર હોય. 26 મેની સોમવતી અમાસ એ દુર્લભ દિવસ છે જ્યારે સૂર્ય, ચંદ્ર અને પંચ તત્વો બધું જ એક વિશેષ ઉર્જામાં સ્થિત હોય છે. તે દિવસે કરેલું કોઈ પણ સકારાત્મક કર્મ 100 ગણું ફળ આપે છે. અને જ્યારે તમે ગૌ માતાની સેવા કરીને તે ઉર્જાવાન દિવસની સવારની શરૂઆત કરો છો, તો તમે પોતાને તે દિવ્યતા સાથે જોડી દો છો. હવે જરા વિચારો, શું એક મુઠ્ઠી ચણો અને થોડી મિનિટની સેવા તમને કરોડપતિ બનાવી શકે? જો તમે ફક્ત ચણો જ જુઓ તો નહીં, પરંતુ જો તમે તે ભાવ જુઓ, તે સમર્પણ જુઓ, તે મૌન જુઓ, તો હા, તે એક મુઠ્ઠી ચણો તમને ત્યાં પહોંચાડી શકે છે જ્યાં તમે ક્યારેય વિચાર્યું ન હોય. અને હવે અંતિમ વાત, જ્યારે 26 મેની સવારે તમે ચૂપચાપ ઘરેથી નીકળો તો મનમાં કોઈ લાલચ ન રાખો, ફક્ત શ્રદ્ધા રાખો. તે ગાયને શોધો જે જરૂરિયાતમંદ હોય, જે ભૂખી હોય, નહીં કે શણગારેલી અને ભોજનથી ભરેલી હોય. અને જ્યારે તમે તેને તમારા હાથે ભીંજવેલો ચણો આપો તો તમારી આંખો બંધ કરી એક ક્ષણ માટે પ્રાર્થના કરો, હે બ્રહ્માંડ, જે હું આપું છું તે કશું નથી, પરંતુ જે હું માગું છું તે ઘણું છે. મને આપવાની શક્તિ આપો અને મારું માર્ગદર્શન કરો. યકીન માનો, તે ક્ષણે તમારા પર એક એવી અદૃશ્ય છાયા આવી જશે જે જીવનભર તમારું રક્ષણ કરશે. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માતા લક્ષ્મી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.